આપણે ત્યાં છે ને આ સદગતિ વાળો, સદગતિ માટે સંતાન થાય, પુત્રો થાય, દીકરો થાય તો એ આપણું શ્રાદ્ધ તર્પણ કરે અને તો આપણે આપણી સદગતિ થાય. આજે વિચાર છે. મહાભારતની કથામાં ભીષ્મ જ્યારે પ્રણ લે છે કે હું અખંડ બ્રહ્મચર્યનું વ્રત ધારણ કરું છું, આજ પછીથી હું લગ્ન નહીં કરું અને બ્રહ્મચારી બ્રહ્મચારી જીવન જીવીશ. અને ત્યારે કેટલાય લોકો એને સમજાવવા આવ્યા, જેને દીકરા ન હોય ને એની ગતિ ન થાય, એને સદગતિ ન મળે, દીકરો હોય તો અગ્નિ સંસ્કાર થાય. અને ત્યારે ભીષ્મ પોતાના બે હાથ ઊંચા કરી કહે કે મને દીકરો થાય, એ મારું શ્રાદ્ધ તર્પણ કરે અને પછી જો મારી મુક્તિ થતી હોય તો એવી સસ્તી મુક્તિ મારે નથી જોઈતી. હું મારા કર્મના બળે હું એવું મારું વ્યક્તિત્વનું નિર્માણ કરીશ કે ઈશ્વરને ખુદ મરતા ટાઈમે મારી સામે ઊભું રહેવું પડે. અને એવું બન્યું છે, જ્યારે પિતામહ ભીષ્મ પોતાના શરીરનો ત્યાગ કરે ત્યારે સાક્ષાત પરમાત્મા શ્રી કૃષ્ણ ભીષ્મની સામે ઊભા છે.